તો મિત્રો, ગત 24 કલાક દરમિયાન ગુજરાતના કેટલાક વિસ્તારોમાં મેઘ તાંડવ જોવા મળ્યું છે. સૌથી વધુ વરસાદ આગાહી મુજબ જ સૌરાષ્ટ્ર, કચ્છના અમુક વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં નોંધાયો. જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી છે. છેલ્લી 24 કલાકના વરસાદના આંકડા જોઈ લઈએ તો 216 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સવારે 6 વાગ્યા સુધીમાં સૌથી વધુ જૂનાગઢના વંથલીમાં 14.5 ઇંચ, વિસાવદરમાં 13.5 ઇંચ અને જૂનાગઢમાં 12 ઇંચ વરસાદ નોંધાયો. આ સિવાય સુરત, દેવભૂમિ દ્વારકા, નવસારી જિલ્લામાં પણ અતિભારે વરસાદ નોંધાઈ ગયો છે. અને આજે સવારે 6થી 10 વાગ્યા સુધીના આંકડા જોઈએ તો દક્ષિણ ગુજરાત તેમજ ઉત્તર પૂર્વ ગુજરાતના પણ અમુક વિસ્તારમાં વરસાદ ચાલુ જ રહ્યો છે. છેલ્લી 24 કલાકનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર, પશ્ચિમ કચ્છ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મોટે ભાગે વાદળો જોવા મળ્યા હતા. તેમાં પણ કાલે સાંજે અને રાત્રે દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ગાઢ વાદળો જોવા મળ્યા હતા. હવે આજે વરસાદની કયા વિસ્તારોમાં કેટલી શક્યતા તેની વાત કરતા પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનો, ફેસબુકના મિત્રો પેજ ફોલો જરૂર કરી દેજો. સિસ્ટમની વાત કરીએ તો સરફેસ લેવલના પવનનો ચાર્ટ જોઈએ તો સરફેસ લેવલ ઉપર હવે સિસ્ટમ વિખાઈ ગઈ છે અને ઉત્તર દિશા તરફ આગળ વધી કચ્છ અને પાકિસ્તાન બોર્ડર વિસ્તારો તરફ ગઈ અને નબળી પડી ગઈ છે. સરફેસ લેવલ ઉપર અત્યારે સિસ્ટમ નથી દેખાઈ રહી. 850 એચપીએ ઉપર પણ સર્ક્યુલેશન હવે નબળું પડી ગયું છે, પરંતુ એક ટ્રફ દેખાઈ રહ્યો છે મધ્ય પૂર્વ ગુજરાતથી લઈ અને સૌરાષ્ટ્ર સુધીના વિસ્તારોમાં, અને આ ટ્રફની અસર હેઠળ, અસ્થિરતાની અસર હેઠળ ગાજવીજવાળા વાદળો આ વિસ્તારમાં બંધાઈ શકે. 700 એચપીએ ઉપર હજુ પણ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે અને હવે ઉત્તર ગુજરાતના વિસ્તારો ઉપર આવી ગયું છે. મધ્ય ગુજરાતથી લઈ અને સૌરાષ્ટ્ર સુધી આજે સાંજ સુધી એક ટ્રફ છે, ભેજ પણ છે, પરંતુ આજે સાંજે અને રાતથી કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર 700 એચપીએ ઉપર ભેજ ઘણો ઘટી જતો જોવા મળે છે, જેને લઈને વરસાદના પ્રમાણમાં વરસાદના વિસ્તારોમાં ઘટાડો થતો જશે. આજે 2 જુલાઈ અને આવતીકાલે સવારે 3 જુલાઈ સુધીમાં કેટલો વરસાદ કયા વિસ્તારમાં કેવો પડી શકે તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ગઈકાલની જેમ વરસાદ ચાલુ રહેશે, પરંતુ થોડો ઘટાડો થઈ શકે વરસાદના વિસ્તારોમાં. વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ, નર્મદા, ભરૂચ સુધીના વિસ્તારોમાં મધ્યમથી ક્યાંક ક્યાંક ભારે વરસાદની શક્યતા હજુ ગણી શકાય. ભારે ઝાપટાથી લઈને 1થી 2 ઇંચ વરસાદ દક્ષિણ ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં નોંધાઈ શકે. પૂર્વ મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે આજે ભારે ઝાપટાથી લઈને 1થી 2 ઇંચ સુધીનો વરસાદ શક્ય. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ આસપાસના વિસ્તારો તેમજ છોટાઉદેપુર, ગોધરા, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠાના વિસ્તારોમાં ભારે ગાજવીજ સાથે અમુક સ્થળે 1થી 2 ઇંચ કે ક્યાંક ક્યાંક તેથી વધુ વરસાદ પણ શક્ય. ગાજવીજવાળો વરસાદ હશે, જેથી છૂટો છવાયો રહી શકે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં પણ છૂટાછવાયા સ્થળોએ ભારે ગાજવીજ સાથે એકાદ ઇંચ જેટલો વરસાદને એકલ દોકલ સ્થળે તેથી વધુ વરસાદ પણ પડી શકે. સૌરાષ્ટ્રમાં આજે વરસાદના વિસ્તારોમાં ઘટાડો થઈ શકે. જે મેઘતાંડવવાળા વિસ્તારો છે, જૂનાગઢ, ગીર સોમનાથ જિલ્લો, પોરબંદર, દેવભૂમિ દ્વારકાના, તેમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ આજે નોંધાઈ શકે. ક્યાંક ક્યાંક 1 ઇંચથી વધુ વરસાદની પણ શક્યતા હજુ ગણી શકાય. બહુ ભારે વરસાદની શક્યતા આજે સૌરાષ્ટ્રમાં આ વિસ્તારોમાં નથી દેખાતી. સુરેન્દ્રનગર જિલ્લાના અમદાવાદ સાઈડના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ નોંધાઈ શકે. રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ જિલ્લામાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ અને એકલ દોકલ સ્થળે 1થી 1.5 ઇંચ સુધીનો વરસાદ આજે શક્ય દેખાઈ રહ્યો છે. કચ્છમાં પણ વરસાદના વિસ્તારોમાં ઘટાડો થશે અને છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા સાથે વરસાદ નોંધાઈ શકે. ટૂંકમાં સૌરાષ્ટ્ર કચ્છ તરફ વરસાદનું જોર ઘટશે. ઉત્તર પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હજુ આજનો દિવસ વરસાદ ચાલુ રહેશે. આવતીકાલથી જોર ઘટી શકે છે. આગળની ખાસ અપડેટો આવતી રહેશે તો જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.